બધાની ઈચ્છા હતી કે ફેમિલી બતાવો, ફેમિલી બતાવો, તો આજના વિડીયોમાં બધી ફેમિલી બતાવીશ મારા કુટુંબની.
હેલો દોસ્તો,
આ છે માં કરે છે દળણું, તો એમને મળાવી દઉં. બતાવો તો બધાને બતાવી દઈશ. એટલે બાપા બાકી હતા તો લ્યા. આ છે મારું મશીન. રોજે રોજ ફૂટવાલ સાફ કરવો પડે, નકર એટલી બધી ઉલ આવે ને પાણી જ ના ફેંકે ડીઝલ. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરશું બધા ઠીક છો. તો હવે આ તમને આ આજના વિડીયોમાં મારી આખી ફેમિલીને બતાવું, મારા ફેમિલીમાં કોણ કોણ છે અને કેટલા સભ્યો છે, બધાને તમને મળાવું. બે અમે, બે મમ્મી પપ્પાની, ચાર ને બે બાળકો, છ અને એક ઋત્વી, એ ભાણેજ છે મારી, એ અહીંયા ભણે છે. એટલે જો આ છે અશુ. અશુ બાય બાય કરો, બાય બાય કરો અશુ. આ જ્યારે બોલવાનું હોય ને ત્યારે ના બોલે, ના બોલવાનું ત્યારે માથું ખાઈ જાય. નેચર દેવી છે. ઠીક નહીં નાસી બારો કણે લીધું અહીંયા રહ્યું પતંગ લે દૂર હમર્યું. બધાની ઈચ્છા હતી કે ફેમિલી બતાવો, ફેમિલી બતાવો, તો આજના વિડીયોમાં બધી ફેમિલી બતાવીશ મારા કુટુંબની.
હેલો દોસ્તો, આજ અમે પણ વિડીયામાં આવી ગયા.
બસ તો હવે મમ્મીને બતાવીશું ને મમ્મીને તો તમે જોતા હશે, કાલે જોઈએ હતા, પપ્પાને જોઈએ હશે, ખાલી આ વીડિયો નતા આવતા, આજે લઈ લીધા. બસ હવે આવતા રહેશે.
મજામાં.
આ કરે છે દળણું, તો એમને મળાવી દઉં. જુઓ આ છે મમ્મી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા લ્યો, જય શ્રી કૃષ્ણ. તો હવે પપ્પા ગયા છે ગામમાં, એ આવે એટલે સાંજે મળાવી દઉં, એટલે આખી ફેમિલી કમ્પ્લીટ. અને અશ્વિન તો તમે જોઈ દેશે, કાયમી વીડિયો બોલતી હોય છે એટલે. તો બધાની કોમેન્ટ હતી કે બાને બતાવો અને આખી ફેમિલી બતાવો, તો બધાને બતાવી દઈશ. એટલે બાપા બાકી હતા તો લ્યા બાપાજી કહી દો જય માતાજી બધે.
જય માતાજી.
બસ ને એટલે પોતાને પોતે પહેલાંથી ના પડતા કે આ હું વિડીયો બનાવી બનાવી કરે દિવસે આવું ધંધો કરો. મેં ધંધો તો કરવા છે, એમાંથી થોડા ઘણો ટાઈમ બચે તો જ વિડીયો ચાલુ કરીએ, ના કાં તો તમને ખબર જરૂર ઓફિસે સવારે જઈને સાંજે આવતા રહો. રવિવાર લગભગ જવાનું થાય જ, કોઈક દિવસ કોઈક દિવસ રજા હોય તો ચાલે, બાકી જાહેર રજા હોય તો હોય તો હોય, બાકી જ્યારે આમ કંઈક કામ હોય પાડીએ તો વચ્ચે અલગ છે, બાકી જવાનું તો થાય જ. તો પોતે ક્યાંક બહાર થાય એટલે કહે કે ભૂરાભાઈ તમે આ તો વિડીયામાં હતા. તો આખી ફેમિલી બતાવી દીધી.
કાલથી વાતાવરણ ખરાબ થયું ને તો કે વરસાદ આવશે વરસાદ આવશે, અને બે ત્રણ દિવસની આગાહી પણ થઈ.
હજી ચાર તારીખ સુધી છે, ચોથી તારીખ સુધી.
તો ના, એટલી બધી નથી.
અરે આ ધમથી હમણાં ફોન આવ્યો હતો,
તે આજુબાજુ બધા એરંડાવાળા થ્રેસરથી લેવા મળ્યા, બધે ટાબેટી એ ટાબેટી બધે ચાલુ થઈ ગયું. અમારે લેવો તો પણ અમારે છેક છેલ્લે એરંડાનો ટેમ્પો છે અને વચ્ચે આખું જીરું છે, એટલે થ્રેસર ક્યાંય જાય એમ નથી. અને આવતી સાલ તો થોડુંક ઓરી જગ્યા રાખવી છે, તો એરંડા બધા એક જગ્યાએ આવી શકાય અને આવું હોય ને તો તરત થ્રેસરથી લઈ શકાય.
લેવરાય એમ.
તો આ વખતે તો છે કે એરંડા છેલ્લે છે એટલે વચ્ચે તો નથી.
વરસાદ બીજાનું છે, વરસાદ બીજાનું.
હે, બે દિવસની હતી, એક દિવસ તો પતો ગયો, હવે આજ છેલ્લો દિવસ યાદ હોય કાલે હોય બસ.
અલ્યા હજી તો ચાર દીનું કીધું કે. હા,
તો ખબર નહીં. આજ તો આમ વાતાવરણ સારું જુઓ, આજ તો આજ તો આખો દિવસ એકદમ ખુલ્લું ખુલ્લું છે, ખાલી પવન ચેન્જ થયો, શિયાળો જે પવન છે નથી.
એ તો સારું છે, પણ હવે કરે ફરો ને ખોલું તો નથી કોઈ. હજી ચોથી તારીખ સુધી છે કે.
હમ પપ્પા બોલે હજી ચાર તારીખ સુધી છે આગાહી, પણ એટલે એટલે બધી આગાહી લાંબી ના હોય, આવે તો ભલે આવે. શું જોયું તારે છે રોહરી હરી અત્યારે મોસંબી કણે કરી? હમ અત્યારે મોસંબી ક્યાંથી હોય? જે ના હોય ને એ માંગે. મોસંબી તારે ક્યાંથી લાવો? ઘણા ખાધી મોસંબી, ઘણા ખાધી. તો અત્યારે સાંજે દૂધ ભરાઈને સીધો આવી ગયો કેનાલે, કારણ કે ડીઝલ નાખીને જતો રહીશ તો રાતે પાણી આવશે રજકામ, તો પાઈ દઈશું. અને આજે હું તમને અમારી કેનાલ બતાવું દિવસે.
આ છે અમારી કેનાલ અને મશીન. અત્યારે તો લગભગ હમણાં છેલ્લા દસ પંદર દિવસથી આખા ઉલ વધારે આવે, નકા ઉલ કહીએ લીલ કહીએ જે કોઈ ચાલે, આટલી બધી ના આવતી. અત્યારે તો જો આખા પાથરેલી જ પડી આખી, જોઈ શકો આખી આખી પાથરેલ છે, હળેંગ છે આખી કેનાલ હતી. આ છે મારું મશીન. અને તે પહેલાં ગોગો સાફ કરી દઉં, અને રાતે કદાચ પાણી ફૂલ આવે ને તો ગોગાને સાફ ના કરવો પડે. હવે તો રોજે રોજ ફૂટવાલ સાફ કરવો પડે, નકર એટલી બધી ઉલ આવે ને તો પાણી જ ના ફેંકે, ડીઝલ ખાય પાણી ના આવે. જો કે ફૂટવાલ ભરવાનું ના આવે, પાણીથી ભરેલ જ હોય. અહીંયા જીપી આડી થઈ જાય એટલે પાણી પૂરું ભરેલ હોય, ભરવાનું નહીં, સીધું ખાલી હેન્ડલ જ મારવાનું, બીજું કશું નહીં કરવાનું. ડીઝલ મૂકી દઈશ ઘરે, બા સાંજે આવશે તો ચાલુ કરશે. અમારે જેટલા પાર્ટનર છે ને બધાના ડીઝલ અહીંયા જ હોય, તો આમાં આપણું ખાલી છે તો આમાં મૂકી દઈએ. આ કેનાલ અને અમારા ઘરનું અંતર અરાઉન્ડ સાડી છસો પાઇપો આવી, એટલે અંદાજ તમે લગાવી શકો કે કેટલું અંતર થયું હશે.
પણ પેલો આઈડિયો ને પાછો આમ કું તાર તો બધે બધો શું ઉગોય ભળાય, આટલો બધો આવ્યો.
એટલે
પાછો એમાંથી લીધું તાર ઓય ખૂબ આવે હમણાં.
એટલે ઉલ ખૂબ આવે હમણાં
અને પાણી આજે આમ તો ઓછું આવ્યું એકદમ.
એમ.
ઉગમ આમ તો ઉલ ભરાયું નહીં હોય તોય ભલે કે આગળથી ઓછો આવતો, હવે થોડો થોડો ઓછો થાય છે એમ ને.
હમ મેં ગોગો સાફ કર્યો ખબર તો. હવ
નકા હવાના મેં કાઢ્યો જ તો માંથી.
તો તમે તાર પેલું ઈશન ચાલુ કરી દો, પણ આપણે સવાર ચાલુ કરશે.
સારું તો લે.
રેડી?
હા હા,
બે કલાક સારું, રાતે વળી ચો ઉઠે.
ના ના ના, તો એ તો આમ તો હવાના કરશે હેડે ને આમ તો એ પણ બે.
એટલે હવારે સીધું ચાલુ કરશે એટલે હવારે આઠ કે સાડા આઠ વાગે પી લેશે. હા, રજકો છે ખાલી ત્રણ એક જ બસ.
એમ તો તો એમ ને. હા હા, વાંધો નહીં.
ઘણામાં ઘણું બે કલાક હેડશે માંડ.
બસ એમાં મિલ્યું છે
લાલ ગેલણીયમ લાલમાં રમેશ નું પડી હોય,
એમ ને? બરાબર. હા, રમેશનું ના ભાઈનું રમેશનું લીટર કેશારામાંથી નાખ્યું હતું, એ ભરીને કેશારામ નાખ્યું પર હોય રમેશે લીધું હતું.
રમેશ નું વધુ તો કેસાનામ નાખ્યું બરોબર.
હોય
અને મારામાંથી કેસાનામ તો કેટલું નાખ્યું તો આપણે મારા
તરી મને લાગે એક લીટર લીધું તો મને લાગે પછી નાખ્યું શું પર આ તો કેમ કેમ કઈ મગજમાં નથી.
કોઈ <laughs> કોઈ વધુ તો છે કોઈ યાદ નથી. કેસો કાઢવા આવ્યો તો કેસાને પૂછું તો
તો કેશારમાં પૂરો લગભગ થોડાક ઘણો છે, કોઈ બાબુ નહીં હોય આમ તો એક લીટર ભરી હોય એવું હોય એ પછી તો આમ થાય.
કશું કોઈ વાંધો નહીં, કશું વાંધો નહીં.
જ્યારે કેનાલ ચાલુ થાય ને ત્યારે પાણી મને ઓછું મળે, પણ સિઝનમાં પાણી ફૂલ મળે. પછી છે ને આ ત્રણ ત્રણ નાળાના વારા કરી દે એક એક દિવસના. સોમવારે ધારો કે ઓલામાં જાય તો મંગળવારે આ બાજુ જાય ને બુધવારે આ બાજુ જાય, જ્યારે પાણી ઓછું આવે ત્યારે. અત્યારે તો ફૂલ પાણી સિઝનમાં છે, તો ત્રણે ત્રણ નાળા ખુલ્લા જ છે. આ સીધું પાણી જેટલું વપરાય એટલું વપરાય, અમારા ગામના તળાવ ભરાય પૂરું. અને આ અમારા ગામની સીમ પાણી પીએ આખી. અને આમાં છેલ્લે આ આમાં અમારા ગામની સીમ પાછળ છે પીએ. તો લગભગ ત્રણે ત્રણ જે માઇનરના ત્રણ ત્રણ ફોટી અમારા ગામ માટે જ છે લગભગ, તો એન્ડ સુધી અમારા ગામ જ આવે. તો ચલો હવે ચાલશું ઘરે સીધા. અને બસ આ વિડીયોને એન્ડ કરીશું અહીંયા. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.